નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. પરેશ ગોસ્વામીની આગાહી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના પંદરથી સત્તર દિવસ ગુજરાત માટે વરસાદ વગરના કપરા છે, પણ સત્તર ઓગસ્ટ પછીના સેશનમાં, એટલે કે સત્તરથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે. હાલમાં બંગાળની ખાડી નિષ્ક્રિય છે, પરંતુ આગામી સમયમાં, ખાસ કરીને જન્માષ્ટમી પછી, બંગાળની ખાડી અને અરબ સાગર બંને ફરીથી સક્રિય થવાની સંભાવના છે. એક લાંબા ગાળાના અનુમાન મુજબ લગભગ પંદર કે સોળ ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. આ સિસ્ટમ દક્ષિણ તરફ નીચે બનશે અને આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર થઈને ગુજરાત સુધી પહોંચી શકે છે, જેના કારણે સત્તર ઓગસ્ટ પછી વરસાદનો લાભ મળી શકે છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનામાં અરબ સાગર પણ સંપૂર્ણ સક્રિય થઈ જશે અને તેમાં કરંટ જોવા મળશે. ગામડાઓને મોટી ખુશખબર. ગુજરાતમાં ગ્રામ પંચાયતોને રૂપિયા વીસની ફ્રી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફારની બાબતનો સમાવેશ કરાયો છે. સરકારની આ પહેલથી ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરીઓમાં જવાની જરૂર નહીં પડે અને સાથે તેમનો સમય અને મુસાફરી ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ બસો અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો બાર ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે. તાલુકા અને જિલ્લા કક્ષાના સેવા કેન્દ્રો પર ઉપલબ્ધ સેવાઓ ગ્રામ પંચાયતમાં જ સામાન્ય ફ્રી પર પૂરી પાડવામાં આવે છે. આ અંતર્ગત નામ ઉમેરવા, નામ દૂર કરવા અથવા રેશનકાર્ડમાં સુધારો કરવા અથવા ડુપ્લિકેટ રેશનકાર્ડ, આવક પ્રમાણપત્ર, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, ક્રિમિલેયર પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જેવી સેવાઓ ગ્રામ પંચાયત કચેરીમાંથી જ ડિજિટલ સેવા સેતુ દ્વારા માત્ર વીસ રૂપિયાની ફી ચૂકવીને ઉપલબ્ધ બને છે. બે હજારની જગ્યાએ સાત હજાર હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો દેશભરના ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. આ વખતે કેન્દ્ર સરકારે દેશભરના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને રૂપિયા બે હજારના હપ્તાના રૂપમાં લગભગ રૂપિયા વીસ હજાર પાંચસો કરોડની રકમ મોકલી છે. પરંતુ આ વખતે એક એવું રાજ્ય છે જ્યાં માત્ર રૂપિયા બે હજાર જ નહીં, પરંતુ રૂપિયા સાત હજાર સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશના ખેડૂતો માટે બે ઓગસ્ટનો દિવસ ખૂબ જ ખાસ રહ્યો. રાજ્ય સરકારે કેન્દ્રની પીએમ કિસાન યોજના સાથે પોતાની યોજના સામેલ કરી છે.
તેનું નામ અન્નદાતા સુખીભવ પીએમ કિસાન યોજના છે. આ અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા વીસ હજાર આપવાનું વચન આપવામાં આવ્યું છે. આ અંતર્ગત પ્રથમ હપ્તા તરીકે ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી રૂપિયા પાંચ હજાર અને કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા બે હજાર મળ્યા છે. આ રીતે આંધ્રપ્રદેશના છેતાલીસ લાખ પિચ્યાસી હજાર આઠસો આડત્રીસ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એક સાથે રૂપિયા સાત હજારની રકમ મોકલવામાં આવી હતી. નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને મળશે રૂપિયા પચાસ હજારની શિષ્યવૃત્તિ. ગુજરાત સરકારે રાજ્યની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવા અને તેમના શિક્ષણમાં આવતી નાણાકીય મુશ્કેલીઓને દૂર કરવાના ઉદ્દેશ્યથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં નમો લક્ષ્મી યોજના નમો લક્ષ્મી યોજનાનો શુભારંભ કર્યો હતો. આ યોજના અંતર્ગત ધોરણ નવથી બાર સુધી અભ્યાસ કરતી લાયક વિદ્યાર્થીનીઓને શિક્ષણ સહાય રૂપે કુલ રૂપિયા પચાસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને ધોરણ નવ અને દસ પૂર્ણ કરવા પર પ્રત્યેક ધોરણ દીઠ રૂપિયા દસ હજાર અને ધોરણ અગિયાર અને બાર પૂર્ણ કરવા પર પ્રત્યેક ધોરણ દીઠ રૂપિયા પંદર હજાર એમ કુલ પચાસ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. ગુજરાત સરકારે આ મહત્વાકાંક્ષી યોજના માટે રૂપિયા પંચાવન હજાર એકસો ચૌદ કરોડના બજેટની જોગવાઈ કરી છે. નમો લક્ષ્મી યોજના માટે અરજી કરવા માટે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે: આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર, અરજદાર છોકરીના માતાપિતાનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનીના શાળા સંબંધિત દસ્તાવેજો, વિદ્યાર્થીનીના બેંક ખાતાની વિગતો, passport size photo, Aadhaar card સાથે જોડાયેલ મોબાઈલ નંબર. નમો લક્ષ્મી યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા. નમો લક્ષ્મી યોજના માટે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા નીચે મુજબ છે. આવશ્યક દવાઓના ભાવ ઘટ્યા. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટી એટલે કે એનપીપીએ પેરાસિટામોલ, એટોરવાસ્ટેટિન અને એમોક્સિસિલિન જેવી સાડત્રીસ દવાઓના ભાવ દસથી પંદર ટકા ઘટાડ્યા છે. જે દવાઓના ભાવ ઘટાડવામાં આવ્યા છે તેમાં પીડા, તાવ, હૃદય રોગ, ડાયાબિટીસ અને વિટામિન્સ માટેની દવાઓનો સમાવેશ થાય છે. અગાઉ બે હજાર ચોવીસમાં સરકારે આઠ જરૂરી દવાઓના અસ્થમા, ટીબી, ગ્લુકોમા માટેની દવાઓ ભાવ વધારવાનો નિર્ણય કર્યો હતો. ત્રણ હજાર વર્ષ સુધી જીવિત રહે છે આ છોડ. આફ્રિકાના નામીબ રણમાં વેલ્વિચિયા નામનો છોડ ઉગે છે, જેને બે પાંદડાવાળો અમર છોડ પણ કહેવામાં આવે છે. આ છોડ પર તેના સમગ્ર જીવનમાં ફક્ત બે પાંદડા ઉગે છે. નામીબ રણમાં બે ઇંચથી ઓછો વરસાદ પડે છે. તેમ છતાં આ અમર છોડ ત્રણ હજાર વર્ષ સુધી જીવે છે. વૈજ્ઞાનિકોના મતે જ્યારે આઠ પોઈન્ટ છ કરોડ વર્ષ પહેલા પૃથ્વી પર દુષ્કાળ પડ્યો હતો, ત્યારે આ છોડ પરિસ્થિતિ અનુસાર પોતાને અનુકૂળ થયા હતા.
સપ્ટેમ્બરથી દોડશે દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેની. રેલવે યાત્રીઓ માટે સારા સમાચાર છે. દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન સપ્ટેમ્બરથી પાટા પર દોડતી જોવા મળશે. આ ટ્રેનની મહત્તમ ઝડપ પ્રતિ કલાક એકસો એંસી કિલોમીટર હશે અને તેમાં કુલ સોળ કોચ હશે, જેમાં A C first class, A C second tier અને એસી થર્ડ ટિયરના કોચનો સમાવેશ થાય છે. આ ટ્રેનમાં કુલ એક હજાર એકસો અઠ્યાવીસ મુસાફરોની ક્ષમતા હશે અને તેમાં તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હશે. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી શક્યતા. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. ઓપીસી સંગઠનના સભ્ય દેશોએ દરરોજ પાંચ લાખ સુડતાલીસ હજાર બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમતિ દર્શાવી છે. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટી શકે છે, જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળી શકે છે. જો કે, ભારતમાં આ ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો પર પણ આધાર રાખે છે. દૂધસાગર ડેરીની મોટી જાહેરાત. મહેસાણાની દૂધસાગર ડેરીએ પશુપાલકોને ખુશખબર આપ્યા છે. પાસઠમીય સાધારણ સભામાં ચેરમેન અશોક ચૌધરીએ દૂધના ભાવ ફેરમાં વધારા તેમજ અન્ય કલ્યાણકારી યોજનાઓની મોટી જાહેરાત કરી છે. દૂધસાગર ડેરીએ કુલ તેતાલીસ સાત કરોડનો ભાવ ફેર વધારો આપવાની જાહેરાત કરી છે. તેમજ પશુપાલકોને દસ ટકા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે. અકસ્માત વીમાની રકમ પણ બમણી કરી છે. વિશ્વમાં સૌથી વધુ જ્વાળામુખી ઇન્ડોનેશિયા. ભૂગોળની દ્રષ્ટિએ ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયા એ વિશ્વનો એકમાત્ર એવો દેશ છે જ્યાં સૌથી વધુ સક્રિય જ્વાળામુખી આવેલા છે. તે પેસિફિક રિંગ ઓફ ફાયર પર સ્થિત છે, જે જ્વાળામુખી અને ભૂકંપની પ્રવૃત્તિઓ માટે જાણીતો પ્રદેશ છે. ઇન્ડોનેશિયામાં લગભગ એકસો ત્રીસથી વધુ સક્રિય જ્વાળામુખી છે, જે ત્યાંની ભૂગોળ અને ઇકોસિસ્ટમ માટે એક અનન્ય લક્ષણ છે.